આ ભાઈને ઘેર લઈ જઈને સુખ શાંતિ બોધી દો. આ ભાઈને હડકવા આલ્યો છો. આટલી જીભ ગાડી નો છેલી, બે પગ બોધેલા, નીકો ગાડી મુના આવી. એટલે ખબર પડી કે ડોક્ટર છૂટી પડ્યા છે, ડોક્ટરે ના પાડ્યો છે, ભાઈને ઘરે લઈને આવો છો. તારે એમના ઘરે સભાવાળું લાકડો બાકડો તૈયાર કરીને ઘર ધડી બેઠા, કેમ કે ડોક્ટર છૂટી પડ્યા એટલે એમાં તો પછી બીજું શું હોય. એટલે હેડ હેડ કરતા મુના આયા, એટલે મુના આયા એટલે ખબર પડી કે મુના ભુવાને ઘરે લઈ જશે. એટલે લીલાપરાથી ઠાકોરની ગાડીઓ બાઇક છૂટે એટલે હોથી દોઢો આદમી મારા મુની આયા. એટલે મેં એમને કીધું કે ભાઈ ગાડી આ મંગા ઝોપામાં લાવો રી, અને ભાઈના પગ છોડી મેલો ને હોય મારી ખુરશીમાં બેહાડો એનો. દુનિયામાં દેવથી અને ભગવાનથી કોઈ જબરું દુનિયામાં છે નહીં. જે રીત થતી હતી રીત કરીને એક જ એકવી રૂપિયા ફેરવાને એવું કીધું કે ઠાકોરો, હું મુને કાળું રાવણની માતા આ થડકલા હાજર છું. દુનિયાના ડોક્ટરે મને હડકવા કીધો છે ગુવો કાઠ દાડા થયા પોણી પીધો બુવાજી, અને અત્યારે હોય દસ મિનિટમાં દુઃખ બંધ કરું તો અગિયાર દાડી મારો માતાનો ન્યાલ જો. સભાવાળું એ બેઠા બેઠા એકવી રૂપિયા ફરવાથી પાંચ મિનિટમાં દુઃખ હડકવા બંધ થઈ જતો હોય એ સભાવાળું હું માતા છું અત્યારે. અને ઈથી ભાઈને ચા પાણી મારા ભુવાના ઘેર કરીને હેડાડ્યો ઈ કાળું હીરાની બત્રીસી માતા છું. અન સભાવાળું નહીં કહેતા કે અત્યારે માર્કેટમાં ચાલતો હોય ને એનો વિરોધ વધારે હોય. એટલે હવે નક્કી કર્યું છે કે સીસીટીવી કેમેરા ઘેર માર્યા છે, એટલે પુરાવો રાખવાનો કા જોઈ લે. એમને અત્યારે દુનિયા કોઈ મોનવા તૈયાર છે નહીં. એટલે હારે હતા એને મને પૂછ્યું કે ભુવા ડોક્ટરે અમને વેક્સિન લેવાનું કીધું છે, આ માંસ બંધાયા છે, મોજા પહેરાયા છે, એને એવું કીધું છે કે આ ભાઈને ઘેર લઈ જઈને પોકાડીને તમે તરત વેક્સિન લઈ જઈને તમને તકલીફ થાહ. માતા એવું બોલી કે મેં આવડી મોટી તો વેક્સિન ભાઈને આલી હ, એ ભાઈનું મટી ગયું તમને શું થવાનું? દુઃખ મારા દેવનું હતું, કોઈ હડકવા હાલ્યો નતો, પણ સભાવાળો હું ધારું નહીં કરી કહું. તો પટેલા ઠાકોરની રમેલમાં આવીશું, મારા જહલના મોઢવા આવીશું ને એકવી કણનો વધાવો હું કાળુ રાવણની માતાએ તારા સભાએ આલ્યો છો. ઉગતા ભોણની મેલડી છું, મારા મેલડીના ભગવાન બોલે એટલે એમાં બીજી વાત સભાવાળું થાય તો દેહમાં કળજુગમાં ધૂણવરાય નહીં મારે.